જસદણના મફતિયાપરા વિસ્તારમાં 10 વર્ષથી હિન્દુ અને મુસ્લિમ સમાજ બંને દ્વારા ભેગા મળીને ધામધૂમથી ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જસદણના વોર્ડ નંબર 2ના પોલીસ સ્ટેશનની પાસે આવેલ મફતિયાપરા વિસ્તારમાં આવેલા આ મફતિયાપરા વિસ્તારમાં 10 વર્ષથી ગણપતિ મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજ બંને દ્વારા ભેગા મળીને આયોજન થઈ રહ્યું છે. આ વિસ્તારમાં રહેતા તમામ લોકો એકત્રિત થઈને આરતી ઉતારવામાં આવે છે. સાંજના 7 કલાકે અંદાજે 2000 જેવા લોકો એકત્રિત થઈને મહાઆરતીનું આયોજન કરતા હોય છે અને જેટલો ફાળો હિન્દુ આપે છે તેટલો જ ફાળો મુસ્લિમ સમાજના લોકો પણ એકત્રિત કરે છે. ગણપતિ દાદાની આરતી ઉતારવાનો અવસર મેળવે છે. ત્યારે આજે જસદણના નવરાત્રિ હોય કે દિવાળી હોય કે પછી ઉતાસણી હોય, તમામ તહેવારોમાં દાનની પહેલ કરતા હોય છે. ગણપતિ દાદાની 10 દિવસ રોજ આરતી અને મહાપ્રસાદી, દાંડિયા રસ, 56 ભોગ, મહાઆરતી, સત્સંગ અને હનુમાન ચાલીસાના પાઠ સહિતના હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈને ગણપતિ દાદા મોર્યાના નામ સાથે ભક્તો દ્વારા આનંદ ઉલ્લાસથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
તમે આરતી ઉતારવા આવ્યા છો, શું કહેશો આપ?
આજે મફતિયાપરામાં મફતિયાપરા કા રાજા ત્યાંની અમે આરતી ઉતારવા આવ્યો છું. મારું નામ વિજયભાઈ રાઠોડ છે. અહીંની આરતી ઉતારીને મારે ખૂબ જ ધન્યતા અનુભવી છે અને આ અમારું મફતિયાપરાનું આખું ગ્રુપ છે, જે કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં ગ્રુપ અમારું ખૂબ જ સારી કામગીરી કરે છે અને કોઈ પણ કામ હોય, કોઈ પણ લોકોની મદદ કરવી હોય કે કોઈ પણ ઉત્સવ હોય, નવરાત્રિ હોય, તો પણ અમારું આ મફતિયાપરાનું ગ્રુપ ખૂબ જ એક્ટિવ છે.
અહીંયા હિન્દુ અને મુસ્લિમ બધા ભેગા થઈને આવું આયોજન કરે છે.
હા, અમારો આયોજક જ અમારે એ રીતે છે, પણ તોય અમારું હિન્દુ મુસ્લિમ બધા એક થઈને ખૂબ જ સારું એક કાર્ય અમે કર્યું છે.
તમે આરતી કરી, તમને કેવો લાભ મળ્યો, શું આપ કહેશો એ બાબતે?
બસ, મને આ લાભ ખૂબ જ સારો મળ્યો છે અને આ ગ્રુપનો સપોર્ટ મને ખૂબ જ સારો એવો રહે છે હરેક સમયે.
ઓકે.
અમારા મફતિયાપરા વિસ્તારમાં 10 વર્ષથી ગણપતિ બાપાનું આયોજન થાય છે. તેમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. રોજની 2થી 3 મણ પ્રસાદી થાય છે અને 2થી 3 હજાર માણસો આરતીમાં થાય છે અને રોજ નવા નવા પ્રોગ્રામ થાય છે. એક દિવસ ધૂન હોય, એક દિવસ ભજન હોય, એક દિવસ કીર્તન હોય, એક દિવસ દાંડિયા રાસ હોય અને 2-3 હજાર માણસો થાય છે. અને આખા પરાનો અમને ખૂબ સારો સારો વિશ્વાસ છે, સ્પોન્સર મળે છે અને સારામાં સારું કામ એ કરીએ છીએ. 10 વર્ષથી આ આયોજન કરવી છે. બધા સાથે મળી રહે છે. આખા પરાનો સાથ સહકાર અમને મળે છે. હિન્દુ મુસ્લિમ તો 18 વર્ણનો સાથ સહકાર અમારી ભેગો છે. તેમજ આ કાર્ય 10 વર્ષથી કરવી છે.
તમે આગેવાનો પણ અહીં કણે આરતી ઉતારવામાં આવતા છે, કોણ કોણ આવે છે?
હા, બધા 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 વળી કોઈ મોટા મોટા આગેવાનો બોલાવી છે, ધારાસભ્ય કોઈ, કોર્પોરેટરો, પ્રમુખો, તેમ તો બધા લોકોને હાજર બોલાવીને આવે છે લોકો. બધાનો સાથ સહકારનો પૂરતો મળે છે. પોલીસ સ્ટાફ આવે છે, પીઆઈ સાહેબ આવે છે.
છેલ્લા 10 વર્ષથી આમના ભયોથી ભયોથી આયોજન કરતા જાય છે. બધાનો સાથ સહકાર પૂરો મળતો રહે છે. રોજે બે ત્રણ બસ આવો નવો કાંઈ મળતો રહે.
આવો કાંઈ મળતો રહે.
આમ ઉત્સાહ વધારતા રહે, આમ કરતા રહીશું આગળ આગળ.